દમણના કચીગામ દિપાલી બારમાં બે પક્ષ વચ્ચે સામાન્ય બોલાચાલી બાદ શું બન્યું? સંઘ પ્રદેશ દમણના કચીગામ ખાતે એક બારમાં બે ઇસમો વચ્ચે સામાન્ય બોલાચાલી બાદ મારામારીમાં હુમલો કરતા એકનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર, કચીગામ ખાતે આવેલ દીપાલી બાર એન્ડ રેસ્ટોરન્ટમાં બે અલગ અલગ ટેબલ ઉપર ખાણીપીણી માટે બેસેલા યુવકો વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી. મારામારીમાં ચાર યુવકોએ એક યુવકને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. 19 વર્ષના યુવકે બાજુના ટેબલ ઉપર બેસેલ 32 વર્ષના યુવાનને મોતને ઘાટ ઉતાર્યો હતો. વાપીના ગુંજનમાં રહેતા ઋતુલ પટેલનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું તથા અન્ય બે યુવકોની હાલત ગંભીર થતાં હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો સામે પક્ષે મારામારી કરનાર ચાર યુવકોની દમણ કચીગામ પોલીસે ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.